આપણે વિડીયોગ્રાફિંગ માટે એપલ લેવો જોઈએ યા તો સેમસંગ લેવો જોઈએ? તો પર્સનલી મારો ઓપિનિયન મિત્રો, હું તમને કહું ને તો એપલ લેવો જોઈએ, કારણ કે એપલનું જે વાઇડ એંગલ છે ને એ એકદમ બેસ્ટ લાગ્યું મને. વાઇડ એંગલમાં તમારે વિડીયોગ્રાફી કરવી હોય આઉટડોરમાં તો આપણને બેસ્ટ લાગી. સેમસંગની પણ નબળી નથી, પણ એપલની આપણને બેસ્ટ લાગી મિત્રો. જો તમે વ્લોગર છો અથવા તો વિડીયોગ્રાફર છો તો એપલની ક્વોલિટી આપણને વાઇડમાં બેસ્ટ લાગી. સેમસંગની વાઇડમાં ક્વોલિટી નથી જામતી મિત્રો. હા મિત્રો, સેમસંગ S24 Ultra પણ નબળો ન કહી શકીએ, કારણ કે એન્ડ્રોઈડના દુનિયાનો તો આને પાવરફુલ ફોન પણ આપણે કહી શકીએ. પણ વિડીયોગ્રાફીમાં જો હું પર્સનલી મારો ઓપિનિયન આપું ને તો હું પસંદ કરું છું 16 પ્રોને અથવા તો 16 પ્રો મેક્સને. બંનેના કેમેરા તો સેમ જ છે, પણ હું વધારે રેકમેન્ડ કરી આઈફોન, કારણ કે આઈફોનનું મને વાઇડ એંગલ બહુ ગમ્યું. એવું જ વાઇડ એંગલ આનું એવું બધું નથી. અને જો તમારે વિડીયોગ્રાફી કરવી છે અને ફૂલ સિક્યુરિટી જોઈએ છે તો તમે એપલમાં જઈ શકો મિત્રો, કારણ કે ઘણા બધા મિત્રોના એવી કમેન્ટ આવતી હતી કે આપણે એપલનું ટોપ મોડલ લેવું જોઈએ અથવા તો સેમસંગનું ટોપ મોડલ લેવું જોઈએ. મિત્રો, આમાં તો આપણે એવું જ કહી શકીએ કે જેવી તમારી રિક્વાયરમેન્ટ. મારી રિક્વાયરમેન્ટ વિડીયો રેકોર્ડિંગ છે તો મને બેસ્ટ લાગે છે એપલ 16 પ્રો અથવા તો 16 Pro Max. અને જો તમે એન્ડ્રોઈડ જ તમને ફાવે છે અને તમારી રિક્વાયરમેન્ટ ઓનલી ફોર ડિસ્પ્લે અને નોર્મલી વિડીયોગ્રાફી છે તો તમે સેમસંગમાં પણ જઈ શકો. અને જો તમે વ્લોગર છો અને તમને એપલ નથી ફાવતું તો તમે S24 અલ્ટ્રામાં જઈ શકો, કારણ કે આ પણ નબળો ફોન નથી. પણ મારો પર્સનલી ઓપિનિયન એવો છે કે મને 16 પ્રો અથવા તો 16 Pro Max videography માટે ગમે છે, કારણ કે મારું મેઇન કામ છે વિડીયોગ્રાફી.